નમસ્કાર મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન રાશિઓ છે, જે માર્ચ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, શનિદેવ હવે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર મિત્રો ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે માર્ચ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સારા સમાચાર, મોટો ધન લાભ, મોટું યશ પ્રાપ્ત થશે. મિત્રો, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને ખૂબ જ નસીબદાર રાશિઓ કઈ છે, જે માર્ચ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ જ શુભ સમય અનુભવે છે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલાં કૃપા કરીને આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ બંને એક લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો, જેથી મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે. અને ચેનલને એકવાર જરૂરથી ચોક્કસ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને સમયસર વિડીયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ પણ મિત્રો સાતમા આસમાન સુધી પહોંચ્યો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મિત્રો મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશેની મિત્રો માહિતી મળી શકે છે. મિત્રો, ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફારો થતા હોય છે, તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. એક સાથે બનશે બે રાજયોગ કે ત્રણ રાશિના જાતકો બનશે અને ગોચરથી બનતા વિવિધ યોગ વિશે મિત્રો જણાવવામાં આવ્યું છે. આ યોગની બાર બાર રાશિના જાતકો પર સારી અને નરસી બંને અસરો જોવા મળશે. મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં જ વિવિધ ગ્રહોની ગોઠવણી કરીને યોગ બનાવી રહ્યા છે, પરંતુ હોળી પહેલા ગ્રહોના સેનાપતિ શુક્ર અને ન્યાયના દેવતા શનિની અમુક રાશિના જાતકો પર ખાસ અસર મિત્રો જોવા મળશે. તેમજ મિત્રો, આ વખતે હોળી ચૌદ માર્ચના રોજ ઉજવવામાં આવશે અને માર્ચ મહિનામાં જ બે રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. શનિદેવ હાલમાં પોતાની સ્વરાશિ કુંભ રાશિમાં બિરાજમાન છે અને સ્વચ્છ રાજયોગ બનાવી રહ્યા છે. ગ્રહોના સેનાપતિ શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ઉદય થઈ રહ્યા છે અને એને કારણે માલવ્ય રાજયોગનું નિર્માણ પણ થઈ રહ્યું છે. આમ આ બંને રાજયોગની અસર બાર બાર રાશિના જાતકો પર મિત્રો જોવા મળશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળવાની સાથે સાથે જ તેમની પ્રગતિ થઈ રહી છે અને નોકરી વેપારમાં પણ મિત્રો સફળતા મળશે. નંબર એક, mesh રાશિ. mesh રાશિના જાતકો માટે માલવ્ય અને સસ રાજયોગનું નિર્માણ કરિયર અને બિઝનેસ બંનેમાં ફાયદો કરાવશે. આ બંને યોગ આ રાશિના જાતકો માટે શુભ સાબિત થઈ રહ્યા છે. બિઝનેસમાં પણ પ્રગતિ મિત્રો થઈ રહી છે. નોકરી શોધી રહેલા લોકોને પણ સારા સમાચાર મળવાની સંભાવના પણ દેખાઈ રહી છે. ધન વૃદ્ધિ થશે, જેના કારણે મિત્રો આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. તેમજ વેપારીઓને નફો થશે. નોકરીમાં નવી નવી તક પણ મળી શકે છે. mesh રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે અને લાભદાયક સાબિત થવા માટે પણ જઈ રહ્યો છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં ગ્રહોના ગોચરથી બનેલા બે રાજયોગ વૃષભ રાશિના જાતકો માટે સમૃદ્ધિ અને સમાનતાનો સમય લાવશે. શું કરે છે mesh રાશિના સ્વામી ગ્રહ છે શનિ સાથે યોગ્ય સ્થિતિમાં છે, જેની અસર mesh રાશિના જાતકો માટે ધન સંપત્તિમાં વધારો, કારકિર્દીમાં પ્રગતિ અને જીવનશૈલીમાં સુધારો લાવશે.
આ સમયગાળા દરમિયાન મેષ રાશિના જાતકોને નવા આર્થિક અવકાશ મળવા સાથે નફાકારક રોકાણના અવસરો મળશે. તેમના વ્યવસાય અથવા નોકરીમાં ઉત્કૃષ્ટ પરિણામો પણ મિત્રો જોવા મળશે, જેમાં પ્રમોશન, નવી જવાબદારી અથવા તો મિત્રો સફળ પ્રોજેક્ટનો પણ સમાવેશ થઈ શકે છે. જો તેઓ વ્યવસાયિક છે તો નવા સાહસોને શરૂ કરવા માટે આ સમય મિત્રો આદર્શ સાબિત પણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને આનંદ વધશે, કારણ કે મિત્રો પરિવાર અને મિત્રોના સમર્થનથી સંબંધોમાં વધુ મીઠાશ પણ આવશે. અને શનિ અને શુક્રની મજબૂત સ્થિતિનો મિત્રો લાભ લેવા માટે વૃષભ રાશિના જાતકોએ યોજનાબદ્ધ અને પદ્ધતિથી આગળ વધવું જોઈએ. આ સમયગાળામાં આધ્યાત્મિકતા અથવા તો ધર્મ તરફ આકર્ષણ પણ વધશે મિત્રો, જેના કારણે તેઓ આત્મવિશ્વાસ અને શાંતિ અનુભવી શકશે. મહત્વપૂર્ણ છે કે તેઓ અવગણના કર્યા વગર તેમના આરોગ્ય પર ધ્યાન આપે, કેમ કે આ સમયે વધુ કામના કારણે મિત્રો થાક અને દબાણ પણ મિત્રો અનુભવાઈ શકે છે. આ બે રાજયોગ એ મેષ રાશિના જાતકો માટે ખુશી અને સફળતાનો એક વિશિષ્ટ સમય છે અને તેઓએ આ અવકાશમાં પૂરેપૂરો લાભ લેવો જોઈએ. ત્યારબાદ મિત્રો નંબર બે પર છે karkrashi. kark રાશિના જાતકો માટે પણ માર્ચ મહિનામાં બની રહેલો આ યોગ શુભ સાબિત થશે. આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે, તેમજ આવકના નવા નવા સ્ત્રોતો ખુલશે અને નવો બિઝનેસ શરૂ કરવા માટે અનુકૂળ સમય છે અને કામના સ્થળે ઉપરી અધિકારી અને સહકર્મચારીઓનો પણ સંપૂર્ણ સહકાર મળશે. તેમજ મિત્રો વિદ્યાર્થી માટે આ સમય શુભ સમય સાબિત કરી શકે છે. શિક્ષકો તમારા કામની પ્રશંસા કરશે તેમજ નોકરી શોધી રહેલા લોકોને પણ નોકરી મળશે. kark રાશિના જાતકો માટે માર્ચ મહિનો અનેક લાભકારક અવકાશો લઈને આવી રહ્યો છે, કારણ કે ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને બનેલા રાજયોગ તેમને દરેક ક્ષેત્રે સફળતા અને સમૃદ્ધિ તરફ ધકેલી રહ્યા છે. તો મિત્રો આ મહિને kark રાશિના જાતકોને મિત્રો ભાગ્યનો પૂરેપૂરો સાથ મળવા માટે જઈ રહ્યો છે અને તેઓ પોતાના જીવનમાં મોટા ફેરફારો અને પ્રગતિના સોનાના અવસરો પણ અનુભવી શકશે.
આવકના નવા સ્ત્રોત ખુલવાથી આર્થિક સ્થિતિ પણ મિત્રો મજબૂત હશે અને આ સમયગાળામાં નાણાકીય સ્થિતિ સુધારવાની આદર્શ તકો પણ મળશે. તેમજ મિત્રો, તમે નવો બિઝનેસને શરૂ કરવા ઈચ્છો છો તો આ સમયે તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, કારણ કે ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે તમે જે પણ પ્રયત્ન કરશો તે સફળતા તરફ મિત્રો લઈ જશે. તેમજ મિત્રો, બિઝનેસમાં નવા સાથીદારો મળવાના અવકાશ પણ છે, જે તમારા વ્યવસાયને વધુ મજબૂત બનાવશે. તેમજ મિત્રો, નોકરિયાત જાતકો માટે પણ આ મહિનો ઉત્તમ રહેશે, કારણ કે કામના સ્થળે ઉપરી અધિકારીઓ અને સહકર્મચારીઓનો પૂરતો સાથ અને સહકાર મળશે. તેમજ તમારું પરિશ્રમ માન્ય થઈને પ્રશંસાની પાત્ર પણ બનશે, જે માટે પ્રોત્સાહક અને પ્રગતિશીલ પરિસ્થિતિઓ પણ ઊભી કરશે. તેમજ નોકરી શોધી રહેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી છે મિત્રો, કારણ કે તમને યોગ્ય નોકરીના અવકાશ મળશે અને તેમની કારકિર્દી માટે પણ મજબૂત પાયો રાખશે. મિત્રો, વિદ્યાર્થી માટે આ સમય શૈક્ષણિક ક્ષેત્ર ઉત્તમ પરિણામો લાવશે. પરીક્ષામાં પણ સારા ગુણ પ્રાપ્ત થવાના મિત્રો સંકેતો દેખાઈ આવે છે અને શિક્ષકો તમારી મહેનત અને પ્રતિભાની પ્રશંસા કરશે. તમારા તમામ પ્રયાસો માત્ર શિક્ષણમાં જ નહીં પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા તરફ લઈ જશે. વિદ્યાર્થીઓ માટે આ સમયે યોજનાઓ તૈયાર કરી તે મુજબ મિત્રો આગળ વધવા માટે અનુકૂળ છે. કર્ક રાશિના જાતકોને તેમના આરોગ્ય પર મિત્રો ખાસ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે તેમની વ્યસ્ત જીવનશૈલીથી થાક અને દબાણ અનુભવાઈ શકે છે. નિયમિત યોગ અને આરોગ્યપ્રદ આહાર તેમની તાકાતને વધારવામાં મદદ કરશે. આ મહિના દરમિયાન કર્ક રાશિના જાતકો માટે પરિવાર સાથે સારા સંબંધો મજબૂત બનશે અને મિત્રો, પરિવારના સભ્યો અને મિત્રોના સમર્થનથી તમે જીવનમાં સંતુલન પણ બનાવી શકશો. આ સમય સગાઈ અથવા લગ્ન જેવા શુભ પ્રસંગો માટે પણ ઉત્તમ છે, જે જીવનમાં નવા અભ્યાસને શરૂ કરવા માટે માર્ગ મોકળો કરશે. કર્ક રાશિના જાતકોને મનોરંજન અને પ્રવાસ માટે પણ સારી તકો મળશે મિત્રો, જે તેમની માનસિક શાંતિમાં પણ વધારો કરશે.
આ માટે તેઓએ આ અવકાશમાં પૂરેપૂરો લાભ લઈને આગલા સુખદ જીવન માટે પણ પાયો બાંધવો જોઈએ. ત્યારબાદ મિત્રો, ત્રીજી રાશિ છે ધન રાશિ. નંબર ત્રણ પર છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે સર્ચ અને માલવ્ય રાજયોગનો પૂરેપૂરો લાભ થઈ રહ્યો છે. આ સમયગાળામાં જાતકોનો સમય અનુકૂળ રહી શકે છે અને જાતકની સંપત્તિમાં વધારો પણ થઈ શકે છે, જે નાણાકીય સ્થિતિમાં અણધાર્યો સુધારો પણ લાવી શકે છે. જાતકના વ્યક્તિત્વમાં સુધારો થઈ શકે છે અને ધન રાશિના જાતકનો આત્મવિશ્વાસ પણ મિત્રો વધી શકે છે. પહેલાંથી અટકેલા કામ પૂરા થશે. મકાન કે વાહન ખરીદવાની તમારી ઈચ્છા પણ હવે મિત્રો પૂરી થશે. આ માટે સમય શુભ જણાય છે. મિત્રો, વ્યક્તિનો માનસિક તણાવ દૂર થશે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સમય સારો રહેશે. કુંભ રાશિના જાતકો માટે સર્ચ અને માલવ્ય રાજયોગ શુભ પરિબળોને લઈને આવી રહ્યો છે, જે આ રાશિના જાતકોના જીવનના અનેક ક્ષેત્રોમાં મિત્રો ઉત્તમ લાભ આપશે. આ સમયગાળામાં તેમની નાણાકીય સ્થિતિમાં પણ નોંધપાત્ર સુધારો થશે અને એના આર્થિક વૃદ્ધિ માટે ખુલી જશે. અંધાર્યા ધન પ્રાપ્તિના સંકેતો છે અને આ સાથે જ જાતકોને નવા રોકાણો અને વ્યવસાયિક સફળતાના અવકાશ પણ મળશે. અને જો તમે નવો મકાન ખરીદવા, પુનઃ પ્રોપર્ટી કરવા અથવા તો વાહન ખરીદવાની જો યોજનાઓ બનાવી રહ્યા છો, તો આ સમયગાળો આ અભિલાષાઓને પૂર્ણ કરવા માટે મિત્રો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધન રાશિના જાતકો માટે આ સમય પાર્ક ફૂલ આશીર્વાદ આકર્ષક છે, જેમાં તેમના વ્યક્તિત્વમાં સુધારો થાય છે. તેમની હાજરી અન્ય લોકો પર અસરકારક પણ થઈ શકે છે અને તેમનો આત્મવિશ્વાસ ઊંચાઈએ પહોંચી શકે છે. આ કારણે તેઓ પોતાના જીવનના અનેક અવરોધોને હલ કરવા માટે પણ વધુ સક્ષમ બનશે. તેમજ પહેલાં અટવાયેલા કામો ઝડપથી પૂરા થશે, જે તેમને સંચાલનમાં પણ સરળતા લાવશે. નાની મોટી અટકતો સંજોગો પણ અનુકૂળ દિશામાં આગળ વધશે અને જીવનમાં શાંતિ અને સંતોષની લાગણી પણ મિત્રો ફેલાઈ જશે. આ સાથે ધન રાશિના જાતકો માટે તેમના માનસિક તણાવમાંથી મુક્તિ મળવાનો સમય છે. મિત્રો, આ સમયગાળામાં તેમની આંતરિક શાંતિ અને સમતોલતા પણ મિત્રો હવે વધી શકે છે. તેમજ મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ મહિનો સારો સાબિત થઈ શકે છે અને તેઓ શારીરિક તેમજ માનસિક સ્વસ્થતા પણ અનુભવી શકે છે.
જો તેઓ ક્યારેક આરોગ્યની સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તો મિત્રો, તે દરમિયાન સુધારાના સંકેતો હશે. તેમજ મિત્રો, ધન રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન તેમના પરિવાર અને સંબંધોમાં પણ સંતુલન મળશે. મિત્ર અને પરિવારના સભ્યો તરફથી મળતા સહયોગથી જીવન સરળ અને ખુશમિજાજ પણ બની રહેશે. આ સમય પ્રગતિના નવા દરવાજા ખુલે છે અને આ જોતા જાતકો તેમની નોકરી અથવા તો વ્યવસાયમાં પ્રમોશન અથવા તો મોટી સફળતાઓ પણ પ્રાપ્ત કરી શકે છે. વૈચારિક રીતે પણ તેઓ વધુ મજબૂત બને છે અને તેમની સૂચકતા તમને નવો અભિગમ અપાવે છે. મિત્રો, આ સમય નવી વસ્તુઓને શીખવા માટે અને વ્યક્તિત્વને વિકસાવવા માટે પણ અનુકૂળ છે. તેમજ ધન રાશિના જાતકો માટે આ મહિનો નવી શરૂઆત અને સફળતાનો પાયો બાંધવા માટે પણ મિત્રો મહત્વપૂર્ણ બની શકે છે, જો તેઓ આ અવકાશનો સદુપયોગ કરે તો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી કરીને માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રાધે રાધે. મારા આપ સૌને જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક આવા જ નવા વીડિયો સાથે. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં.